વાંકાનેરના નગરજનોને બ્રાન્ડ એમ્બેસેડર ભાટી એના નમસ્કાર. મિત્રો, આજે આપણે થોડા દિવસ પહેલાં જ આપણે જોયું હશે કે જે જીનપરાનું જે જૂનું શાક માર્કેટ જે છે ત્યાં કચરો આપણે લગભગ આઠ દિવસ પહેલાં જ ઉપાડ્યો હતો, પણ વળી પાછો કચરો અહીંયા થઈ ગયો છે. અને પછી એક બે મિત્રોની ફરિયાદ પણ હતી કે ખરેખર અહીંયા કચરો પાછો થયો છે. એટલે આજે અમારા જે અમે બે J C B અને બે ટ્રેક્ટર લઈને ફરી આવ્યા છે અને અમારા સફાઈ કામદારો પણ સાથે આવ્યા છે. એટલે અમે આજે આ જે બધો કચરો જે છે એ પણ અહીંથી અમે ફરી ઉપાડવાના છે અને પાછું અમે ડીડીટી છાંટીને સ્વચ્છતા અહીંયા વધુ સારી રહે જીનપરાની અંદરમાં, જે શાક માર્કેટની બાજુમાં, દર્શનીય સાહેબના દવાખાનાની બાજુમાં, તો એવો પણ અમે ફરી પાછો પ્રયાસ કરીએ છીએ. અને વાંકાનેરના નગરજનોને મારે ફરી વિનંતી છે કે તમે શક્ય હોય ત્યાં સુધી તમે ડોર ટુ ડોરવાળાને તમે કચરો આપો અને ભીનો કચરો હોય તો ભીનો કચરોમાં નાખો અને જે સૂકો કચરો હોય તો સૂકો કચરોમાં નાખો. ખરેખર આ રીતે તમે કચરો નાખીને તમારી જ ગંદકી ઊભી કરો છો અને તમારા જ બાળકો કે તમે જ પોતે આના ધારો કે તાવ છે કે મેલેરિયાને તમે ભોગ બનો છો. માટે ફરી ફરી આપને વિનંતી છે કે તમે આવો કચરો ન નાખો અને ડોર ટુ ડોરમાં જ નાખો એવી મારી નમ્ર. જો મિત્રો આપ જોઈ શકો છો, જો આ બધે કચરો જે છે અમારા સફાઈ કામદારો અત્યારે આવી ગયા છે અને જો આપને આ બધું જ અમે સફાઈ કરી અને પાછું અમે ભરી લેવાના છીએ. જો આપ જોઈ શકો છો, જો ફરી આપને બતાવું છું, અમારા સફાઈ કામદારો જો કામે લાગી ગયા છે. જો આ આપને ફરી હું આ જીનપરાનો જે આ જે દર્શનીય સાહેબના દવાખાને પાસેનું આ લોકેશન બતાવું છું આપને. જીનપરામાં આશિયા સોસાયટી પાસેનો જે આપણો પોઈન્ટ જે છે એની અંદરમાં કચરો છે એવો મને બે ત્રણ વખત મિત્રોએ મને ફરિયાદ પણ કરેલી. એ ફરિયાદ મેં આપણે ધ્યાનને લઈને આજે આપણે આવ્યા છે આશિયાના સોસાયટીમાં અને તમામ આજે કચરો લઈ આવવામાં આવશે. બેન, તમને જે કહું છું, કારણ કે આજે ટોટલી પોઈન્ટ તમારો સાફ કરી અમને અને અમે ક્લિયર કરવાના છે બાબાઈ આપણે, બરાબર છે ને? અને જે જેટલો કચરો જે છે એ ઉપાડી અને અમે પણ ડીડીટી અને દવા પણ છાંટવાના છે, બરાબર નવીન?
બરાબર.
એટલે એ પણ અમે કરવાના છે. અને આજે જે જીનપરાનું જે બીજો પોઈન્ટ આપણો જે છે, જે જૂની શાકમાર્કેટ દલસણીયા સાહેબ પાસેની, ત્યાં પણ આપણા માણસો રાખ્યા છે અને ત્યાંથી પણ આપણે કચરો આજે ભરવાના છે. એટલે આજે બે પોઈન્ટ એ, અને જો વધુ ઓલું થાય તો આપણે પાછો રંગવાળી શેરીનો પણ આપણે પોઈન્ટ આપણે આજે લેવાના છે, ત્યાંથી પણ આપણે ભરી લેશું. હવે નમસ્કાર.
જય હિન્દ. આપણે હકે નો બાર.
જો આપ જોઈ શકો છો, જો આ કચરો અત્યારે બધો ભેગો કર્યો છે. જો અમારા કેસરીયાભાઈ ડ્રાઈવર તરીકે છે, બાપભાઈ અમારા જે છે અમારા ટ્રેક્ટરના ડ્રાઈવર આવ્યા છે મારી સાથે. બાપભાઈનું પણ કાલે સજેશન હતું કે આપણે આ આશીના પાસેનો પોઈન્ટ જે છે એ લેવા જેવો છે. એટલે મને બાપભાઈની વાત પણ મને રુચિ કે ના વાત સાચી છે. એટલે આજે આપણે બાપભાઈ આપણે આ પોઈન્ટ આપણે ટોટલી આપણે ક્લિયર કરાવીએ છીએ.
ફરી પાછા જો આજે વ્યવસ્થિત પાછું ભરવાના છે આપણે. જો અમારા જે કર્મચારી મિત્ર જે છે એ આજે દિલથી મહેનત કરે છે. જો ફરી પાછો કચરો થઈ ગયો નવીનની પાછા અંદર બધું વ્યવસ્થિત સફાઈ કરી દે છે અમારા ચારેય કર્મચારી. શું જો આપ જોઈ શકો, આ બધી સફાઈ થઈ ગઈ છે. અંદર પણ સફાઈનું કામ ચાલુ છે. જો અંદર પણ અમારા કર્મચારીઓ જો આપને બતાવું છું, જો અહીંયા ખૂબ જ ગંદકી હોય છે. અમારા જો આ બધા કર્મચારીઓ અહીંયા પણ સફાઈ કરે છે. આપ જોઈ શકો છો, આ જે આશિયાના સોસાયટીનો જે પોઈન્ટ જે છે એ ખૂબ જ ગંદકી હતી અને આ ખાંચાની અંદરમાં પણ ખૂબ જ ગંદકી બધું જે છે, તો એનું ઉપાડવાનું કામ આપણે ચાલુ છે. જો આ એનું તમને લોકેશન બતાવું છું આશિયાના સોસાયટીનું આપને. જો અમારા કેસરિયાભાઈ અત્યારે અમારું કામ કરી રહ્યા છે. જો આ ટ્રેક્ટરો અત્યારે ભરવાનું ચાલુ જ છે, કારણ કે અહીંયા પણ ખૂબ જ કચરો હોવાના કારણે જો અત્યારે આ ચાલુ જ છે. અત્યારે અમારું આ સફાઈ અભિયાન.
ચોખ્ખું કરી નાખો બધું એમ.
હે, ચોખ્ખું કરી નાખીને હાલો, જો ચોખ્ખું કરી નાખી.
હા હા, બસ બસ બસ.
હાલો ભાઈ, બધા આપણા જે હેપી છે બધા. આપણે અત્યારે આ પોઈન્ટ ઉપર આવ્યા છે. અત્યારે આપણે તમે જોઈ શકો છો, જો આશિયાનાનો પોઈન્ટ આપણે અત્યારે ક્લિયર કરી છે. અત્યારે લગભગ ચારક વાગવા આવ્યા છે, તડકો છે, તેમ છતાં પણ અમે શક્ય હોય ત્યાં સુધી અમે વધુમાં વધુ હાજરી મારી હોય છે સાંજના છ સાડા છ સુધીની. અને હું વધુમાં વધુ જે મહાત્મા ગાંધીએ કીધું છે એમ સ્વચ્છતા હી સેવા, એટલે સ્વચ્છતાને હું પ્રાયોરિટી આપી અને અમે કેસરિયાભાઈ જો કામ કરી રહ્યા છે. જો અમારા કેસરિયાભાઈ પણ અમારા જો મહેનત કરે છે. જો અમારા ડ્રાઈવર સાહેબ પણ અહીંયા સેવા આપી રહ્યા છે. જો જેવો જો અમારા ટ્રેક્ટરના ડ્રાઈવર સાહેબ, શું નામ તમારું આખું?
ગોરધન.
જો ગોરધનભાઈ પણ નિષ્ઠાથી સેવા આપે છે. સાંજના સાડા છ સાત સુધી અમારા ગોરધનભાઈ પણ અમારું કામ અહીંયા કરે છે, એટલે ખરેખર એમને પણ ખૂબ ખૂબ અભિનંદન ગોરધનભાઈ, તમને પણ. જો આપ જોઈ શકો છો, આજે ટોટલી પોઈન્ટને આપણે ક્લિયર કરવાના છે આજે. જો આપ જોઈ શકો છો, આજે આજે આ બધી જ ગંદકીઓ જે છે, આજે અહીંથી આ આશિયાના સોસાયટીનો પોઈન્ટ લેવામાં આવે છે. આશિયાના સોસાયટીના એક અમારી સ્ટુડિયોની બાજુની અંદરમાં એક ભાઈ છે, એની મને ફરિયાદ હતી કે અહીંયા આ રીતે કચરો છે, તો એમને મારે ખાસ કહેવાનું કે તમે જરા જોઈ લેજો કે આજે આશિયાના સોસાયટીનો અમે પોઈન્ટ જે છે એ ટોટલી અમે ક્લિયર કર્યો છે અને તમે જરા ચેક કરી લેજો. હમણાં અહીંયા પૂર્ણ થયા પછી આપણે ડીડીટી પણ આપણે છાંટવાના છે. ગોરધનભાઈ, આપણે ડીડીટી લઈ આવ્યા છે ને આપણે? જો આપણે ડીડીટી પણ આરે લઈ આવ્યા છે, એટલે ડીડીટી પણ આપણે છાંટવામાં આવશે બધું.
જો મિત્રો, જે J.C.B સફાઈ થયા પછી, શું નામ તારું ભાઈ? પિન્ટુભાઈ. જો પિન્ટુ અત્યારે અમારે સફાઈ કરી છે, એટલે જેથી કરીને કોઈ પણ જાતનું ક્લિયર કટ અમારો જે આશિયાનાનો પોઈન્ટ જે છે એ વ્યવસ્થિત થાય એ માટે થઈને અમારા અત્યારે પ્રયાસો ચાલુ છે કે જેથી કરીને અહીંયા કોઈ પણ જાતની કચરો ન રહે અને વ્યવસ્થિત આખી સફાઈ થાય એ માટે થઈને પિન્ટુભાઈ અત્યારે જો અમારો બધો જ કચરો લઈ રહ્યા છે. અને પછી આપણે પિન્ટુભાઈ અહીંયા ડીડીટી છાંટી દેશું ને?
હા.
જો પિન્ટુભાઈ પછી છે ને ડીડીટી છાંટી દઈએ એટલે અમારો આ પોઈન્ટ પૂરો થાય. પછીનો અમારો જે પોઈન્ટ જે છે એ અમારે દર્શણી સાહેબના દવાખાના પાસે છે, અહીંયા પણ અમારા મિત્રો કામ કરે છે, એને લઈશું. અને રંગવાળી શેરી જે છે ત્યાં પણ થોડોક કચરો છે, એટલે આજે મિલપ્લોટના જે પોઈન્ટ જે છે એ આજે અમે બધા ક્લિયર કરવાના છીએ. આજે જો આપ જોઈ શકો છો, જો આ બધો જ અત્યારે કેસરીયાભાઈએ ટોટલી J.C.B અમારું સફાઈ કર્યું છે અને ખૂબ સારી આજે સફાઈ થઈ છે આજે ભાઈ. જો પિન્ટુભાઈ જો સરસ મજાનું જો મહેનત કરે છે. જો આખું મિત્રો, જો આસીના વાળો આખો પોઈન્ટ બતાવું છું, જે આ બધો જ કચરો અમે ભેગો કરી અને લઈ લેવાના છે, કારણ કે જેથી કરીને આખો પોઈન્ટ અમારો ટોટલ ક્લિયર થયા પછી અહીંયા ડીડીટી પણ અમે છાંટવાના છીએ. જો સુપડીની અંદરમાં કચરો પણ ભરી લઈ છીએ અમે, જેથી કરીને કોઈ પણ જાતનો અહીંયા કચરો ન રહે. પિન્ટુભાઈ આખે આખું બધા જો આ બથ ભરીને આ ઉપાડે છે. જો આ આ નિષ્ઠાથી કામ કરે છે પિન્ટુભાઈ, જો તમે જોઈ શકો છો. જો આ બધો જ કચરો ન રહે એ માટે થઈને પિન્ટુભાઈ પણ મહેનત કરે છે કે એક પણ પ્લાસ્ટિક લેવા દેવા નથી માગતા. પિન્ટુભાઈ બરાબર છે? જો આ પિન્ટુભાઈની જો કામગીરી છે ભાઈ, આ જો આ નિષ્ઠા છે, પ્રમાણિકતા છે. મિત્રો, આવી રીતે આપણે પણ વાંકાનેરના નગરજનોને મારી વિનંતી છે કે તમે પ્રમાણિકતાથી તમે સફાઈનો જે છે ઘરે ખોટે ખોટું તમે એક ડસ્ટબિન રાખી તમારો કચરો ત્યાં રાખો અને ડોર ટુ ડોર જ્યારે આવે ત્યારે એમાં જ તમે કચરો આપવાનો આગ્રહ રાખો ભાઈ.
હરગાવ જોયો કાલ.
અત્યારે આપણે આ સફાઈ કરાવી છે આ આશિયાના પોલામાં, તો તમને કેવું લાગે છે, શું કહેશો તમે?
હા, સરસ. આવી રીતે સફાઈ કામ ચાલુ રહીએ નગરપાલિકા દ્વારા તો આ બધી ગંદકી ને રોગચાળો મટે.
હા હા
અત્યારે ભાદરવો મહિનો હોય, કેવો રોગચાળો હોય જોવો તમે.
હા, ના ના, સાચી વાત છે, તમારી વાત સાચી છે.
હા, આ
એટલે અમે આખે આખો જો આ પોઈન્ટ આખો અમે લેવાના છે અત્યારે, પછી દલિત દર્શનીય સાહેબ વાળો પોઈન્ટ લેવાના છે, રંગવાળી શેરી અમે લેવાના છે અને તમામ જગ્યાએ અત્યારે એટલે ડીડીટી જે દવા આવે છે એનો પણ છંટકાવ કરવાનો છે, જેથી કરીને કોઈ પણ જાતનો રોગચાળો ન થાય એની પણ અમે તકેદારી રાખવાના છે ભાઈ.
હા, સરસ. રોગચાળો ન થાય એમ. હા, તો આવી રીતે વ્યવસ્થિત સાફ સફાઈ રહીએ એટલે વાંધો ન આવે.
હા, ના, હા, શું નામ તમારું?
બરોબર. મારું નામ મહેબૂબ.
તો મહેબૂબભાઈ, અમે મને પણ આપણે અમારે સ્ટુડિયોની બાજુમાં એક મિત્ર જે છે દુકાનવાળા, એનો મને ફોન આવ્યો હતો કે આશિયાના સોસાયટીમાં ઘણા ટાઈમથી આ કચરો પડ્યો છે, એટલે હા, એટલે આજે અમે ખાસ અમારી ટીમ લઈને J.C.B લઈને આવ્યા છે અને ટોટલી આ સફાઈ તમારું આજે થઈ જશે અને ડીડીટી પણ સાંજે થઈ જશે, નખાઈ જશે.
હા હા, નથી કર્યો, કાલ હળગાવો જોયો હતો. હા, સરસ.
તમે જરા ચેક કરી લેજો પછી, બરાબર? ઓકે, thank you. ચલો આવજો.
જો પિન્ટુભાઈ આ બધું જ અમારે સફાઈ કરે છે કે જેથી કરીને આખો પોઈન્ટ જે છે અમારે. વાહ પિન્ટુભાઈ વાહ. મિત્રો, જે ગાંધીજીએ આપણને જે સૂચન કર્યું છે, નરેન્દ્ર મોદીએ આપણને જે રાહ બતાવી છે કે સફાઈ જે છે એ મહત્વની છે. આપણી જિંદગીની અંદરમાં સફાઈ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આપણે પ્રગતિ નહીં કરી શકીએ. જો પ્રગતિ કરવી હશે તો સફાઈ થવી જરૂરી છે. તો મિત્રો, આપણે સફાઈને આપણે પ્રાધાન્ય આપણે આપીએ છીએ અને પ્રાધાન્યના રૂપમાં રોજ હું બે વાગ્યાથી આવીને છ વાગ્યા સુધી અહીંયા રહું છું કે જેથી કરીને તડકાની અંદરમાં જો અત્યારે ચાર સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે, તેમ છતાં અત્યારે અમારી આખી ટીમ અત્યારે એક ટીમ અત્યારે અમારી દલિત શ્રેણી સાહેબના દવાખાના પાસે કામ કરી રહી છે. એક ટ્રેક્ટર અમારું ભરીને અત્યારે બાપભાઈ અત્યારે ટ્રેક્ટર નાખવા માટે ગયા છે અને બીજું હજી ટ્રેક્ટર અમારું અહીંયા છે એટલે એને પણ લેવામાં આવશે. અને કેસરિયાભાઈ જો આખું અમારા પોઈન્ટને ક્લિયર કરી દીધું છે. કેસરિયાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે પણ નિષ્ઠાથી કામગીરી કરી રહ્યા છો. મિત્રો, ઉભા રહ્યું
છે. તમે આવો છો ને સાહેબ તો અમને ઉમંગ રહે છે થોડો, સમજ્યા?
ના એ હા હા બરાબર છે.
કારણ કે સાચું કામ થાય અને તમે જોવો જાણો અમે શું કરી છીએ, એને માટે અમે તમારો આગ્રહ રાખીએ છીએ ખરેખર.
હા ના ના ના, બહુ સારું બહુ સારું ભાઈ. બધે તમે બધે અમારો આગ્રહ રાખો છો એટલે મને પણ આનંદ આવે છે કે હા હા ના ના ચોક્કસ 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 સાચી વાત છે તમારી.
હા, એમ. અને ઉમંગથી જોશથી કામ કરીશ, જે કામ કરીએ ને થોડોક ઉમંગ થાય છે, એમ હોવું જ જોવે.
ના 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 ચોક્કસ. Thank you thank you Kesariyabhai.
ધન્યવાદ, ધન્યવાદ.
હા મિત્રો, અમે આખે આખો પોઈન્ટ કમ્પ્લીટ તો અમે કર્યો જ છે, પણ જે જગ્યાએ પ્લાસ્ટિક જે છે એને પણ અમારો લેવાનો આગ્રહ છે કે જેથી કરીને અહીંયા ટોટલી પોઈન્ટ અમારા ક્લિયર થાય. એટલે અમારી ડીડીટી પણ અમારા પિન્ટુભાઈ છાંટવાના છે. તો પિન્ટુભાઈ અત્યારે દિલથી તડકો છે છતાં પણ હું, પિન્ટુભાઈ, કેસરિયાભાઈ બધા જ અમે અત્યારે તડકામાં ઊભા રહીને પણ કામ કરીએ છીએ. તમે જોઈ શકો છો. જો
ભલે ને ગમે આવો તમે જનતાની.
કઈ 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 અમે ટોટલી સફાઈ થાય એના માટે થઈને અમે સુપડીની અંદરમાં ભરી જઈએ કે જેથી કરીને અહીંયા એક પણ કચરો ન રહે એવું એના માટે થઈને પિન્ટુભાઈ પણ અમારે જો અત્યારે સારી એવી મહેનત કરી રહ્યા છે અને આટલો આ કચરો ભરાઈ જશે એટલે આખો આ પોઈન્ટ પૂરો થયા પછી અહીંયા પિન્ટુભાઈ ડીડીટી પણ અમારે છાંટવાના છે. એટલે આ પોઈન્ટ અમારો પૂરો થયા પછી અમે દર્શનીય સાહેબને દવાખાનાવાળો પોઈન્ટ અમે લેવાનો. આ પોઈન્ટ સાહેબ આખો થઈ ગયો છે. પિન્ટુ અત્યારે અમારે જો આ ડીડીટી જે દવા જે છે, જે કોઈ રોગચાળો ન થાય કે કંઈ પણ ન થાય એના માટે થઈને પિન્ટુ અત્યારે અત્યારે ટોટલી ડીડીટીનો છંટકાવ કરી રહ્યો છે. આપ જોઈ શકો છો અત્યારે સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો, સાડા ચાર પાંચ જેવો ટાઈમ થયો છે અને આખો પોઈન્ટ આજે અમે આ ક્લિયર કર્યો છે આજે. આપ જોઈ શકો છો. આપ જો અત્યારે ડીડીટી છાંટવાનું કામ બાકી છે. ડીડીટી છંટકાવ થયા પછી અમે દલસણીયા સાહેબ વાળો જે પોઈન્ટ જે છે એને પણ અમે લેવાના છીએ.
જો આપ જોઈ શકો છો, અત્યારે ટોટલી ક્લિયર કર્યો, કારણ કે અહીંયા વાહનો બધા અવર જવર થતા હોય, અહીંયા માણસો પણ એટલા બધા રહ્યા છે, તો જેથી કરીને અહીંયા વધુ સારામાં સારી સફાઈ થાય એ માટે થઈને અમારા પ્રયાસો છે કે જેથી કરીને કોઈને દુર્ગંધ ન આવે કે કોઈ માંદગી. જો આજે બધા જે આ સ્ટુડન્ટો જાય છે, જો તમે જોઈ શકો છો. જો પિન્ટુ અત્યારે અમારે જો ડીડીટીનો છંટકાવ કરી રહ્યો, તમે જોઈ શકો છો.
અચ્છા, મારું નામ ડૉક્ટર ગુલામ હુસેન અહેમદભાઈ બાદી.
મિત્રો, જો બાદી સાહેબ સારામાં સારા ડૉક્ટર છે, વર્ષોથી અહીંયા આપણે દાણાપીઠની અંદરમાં પોતે સેવા આપે છે અને સામાજિક ક્ષેત્રે પણ બાદી સાહેબનું ખૂબ મોટું નામ છે. બાદી સાહેબ, અમે ઘણા ટાઈમથી આ સફાઈને બધું કરાવી છે, તમે એના વિશે શું કહેશો?
આ બહુ સારી, તમે સારી કામગીરી કરી રહ્યા છો અને મારું તમને એક જે વાંકાનેર સફાઈના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે, નગરપાલિકાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તમારે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે હું આપને એક વિનંતી કરીશ કે તમે આ પ્લાસ્ટિકનો યુઝ તમે બંધ કરાવો કોઈ પણ રીતે.
હા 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 અમે બાદી સાહેબ એ જ અમે પ્રયાસમાં અમે છે, પણ સાહેબ આ સીધી બ્રેક મારીને ગાડી આપણી સાહેબ પડી જાય એવી છે, સમજ્યા કે નહીં? એટલે દરેક વખતે મારી જે બાઇક ઉપયોગ તમે ટાળો, તમે જો પ્લાસ્ટિકને તમે આ દુરુપયોગ તમે જે એનો કરશો તમે ધારો કે, તો શું છે કે એનાથી ભવિષ્યની અંદરમાં આપણે એક આ મોટી આ નોબત જે છે એ પ્લાસ્ટિકની છે સાહેબ, તમે જુઓ શું.
વાંકાનેરમાં જનરલી મેઇન બજારમાં કે કોઈ પણ એરિયામાં જાઓ તો સાંજના ટાઈમે એવું થતું હોય છે કે બે ચાર દુકાનની આજુબાજુમાં જે કાંઈ કચરો પ્લાસ્ટિકનો ભેગા થાય એ લોકો એને ઢગલો કરી અને એને સળગાવતા હોય છે.
હા સાહેબ, હા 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 સાહેબ, હા હમ હા
હવે જ્યારે પ્લાસ્ટિક જ્યારે સળગે એને એ જે એનું પોલ્યુશન નીકળે, કાર્બન મોનોક્સાઇડ ને એ બધું બહુ એકદમ ખતરનાક છે અને એ કાર્સિનોજેનિક છે, એનાથી કેન્સર પેદા થાય છે, માણસના શ્વાસમાં જાય.
હા હા સાચી વાત, સાચી વાત. હા, ના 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 સાચી વાત. અમે અહીંનો અમારો જે પોઈન્ટ જે છે ને સાહેબ, જાલી પાસે છે, ત્યાં ત્યાં અહીંથી અમારો તમામ કચરો ભરી અને ત્યાં ઠેઠ નાખવા માટે જાય સાહેબ. એટલે અમે કોઈ પણ જાતનું અહીંયા જે અમે પ્લાસ્ટિક હોય કે અન્ય કચરો હોય સાહેબ, અમે સીધો અમારો જે જાલી પાસે અમારો જે છે પોઈન્ટ, ત્યાં અમે જે ડમ્પિંગ સાઈડમાં ઠેઠ નાખવામાં આવે છે.
ડમ્પિંગ સાઇટ.
એટલે અમે સો સો ટકા સફાઈ થાય અને એનો એક પણ કચરો અહીંયા ન રહીએ એવી અમે પણ તકેદારી રાખી. આપ જોઈ શકો જુઓ સાહેબ, આ બધા ઢગલા જે મેં આઠ દિવસ થયા નથી હજી, આઠ દિવસ પહેલા સાહેબ મેં આ બધી સફાઈ કરાવી છે સાહેબ, આઠ દિવસમાં પાછી આટલી સફાઈ થઈ, પાછી કચરો નાખ્યો છે પબ્લિક. બોલો શું?
રાજકોટ આપણું છેલ્લા ચાર પાંચ વર્ષથી પ્લાસ્ટિક મુક્ત થઈ ગયું છે, તો કોઈ પણ વહીવટ કોઈનો અટકો નથી.
હા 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 નથી નથી, ના ના, ચાલુ, બરાબર બરાબર, સાચી વાત છે તમારી.
એટલે તમે તંત્ર જો કડક થશે ને તો જ આની અમલવારી થશે, બાકી કોઈ દિવસ તમે જો ઢીલાસ વરસશો એના લોકો વાપરવાના
હા, ના ના, કડક તંત્ર આમાં સાહેબ શું છે, કડક તંત્ર આપણું શું છે સાહેબ, સિટી નાનું છે એટલે સીધા કડક થવામાં સાહેબ શું થાય કે કાલાવારે, કારણ કે હજી બધાને અવેરનેસ આવતા થોડી વાર લાગશે સાહેબ.
છે. કેટલો સમય
એટલે એટલે એની અંદરમાં સાહેબ હું તો એમ કહું છું અત્યારે જ બંધ કરી દેવું છે સાહેબ.
હા,
હું તો હું તો એ મતનો માણસ છું સાહેબ. હું તો એમ જ કહું છું કે ભાઈ અત્યારે તમારે બંધ કરી દેવું છે ટોટલી સાહેબ.
કારણ કે લોકોના આપ
પણ બીજું પબ્લિકમાં સાહેબ જાગૃતતા નથી સાહેબ. જે જે પ્રજામાં જાગૃતતા આવી છે સાહેબ. આજે તરફ હું એક બ્રાન્ડ એમ્બેસેડર કહું છું સાહેબ, આઠ દિવસ પહેલા સાહેબ જો આ કચરો અમે મેં પોતે જાતે સફાઈ કરું સાહેબ. હું રોજ બે વાગે આવું છું ને સાંજના સાડા છ જ આવું છું. અમારા કેસરીભાઈને બધાને પૂછી જવો સાહેબ, સમજ્યા કે નહીં? બધાને ચા છે, બધું નાસ્તો આવે, હું સાહેબ બધાને મારા ગાંઠના કરશે બસો રૂપિયા રોજ વાપરું છું સાહેબ, સમજ્યા કે નહીં? પણ એક દિવસ અવેરનેસ આપણે આવો સાહેબ. આપણે શું છે, થોડુંક ધીરજ આપણે બધા સમજુ માણસ હોય એટલે આપણે થોડુંક સમજણથી કામ લેવાનું સાહેબ. અને આવતા દિવસોની અંદરમાં સાહેબ હા બસ હા બસ બસ ના ના થાય થાય ને.
પણ આવતા અમે આશા રાખીએ આવતા છ બાર મહિનામાં વાંકાનેર પ્લાસ્ટિક મુક્ત થાય એવી અમે આશા રાખીએ.
Thank you thank you સાહેબ, thank you. D D T છાંટે છે, આખું અમે સફાઈ કર્યું છે. હમણાં આઠ દિવસ પહેલાં જ અહીંયા સફાઈ કરી હતી, ફરી પાછું અહીંયા સફાઈ કરીને પાછી અમે ડીડીટી છાંટી છીએ. જો આપ જોઈ શકો છો, નવીન આખું અમે થેલો લઈને આવ્યા છે. પ્રથમ આ પાવડાથી ને એનાથી સફાઈ કરીને આખી ભરી છે. જો આપ જોઈ શકો છો, જો આ બધી જ સફાઈને હા જો નવીન અત્યારે ડીડીટી છાંટે છે અમારો જાણ. જો વાહ નવીનભાઈ વાહ. હા જો અહીંયા અમારે નવીન ડીડીટી છાંટે છે, જેથી કરીને ક્યાંય રોગચાળો ન થાય. નવીન પણ અમારો સફાઈનો આગ્રહી છે કે સફાઈ થવી જોઈએ એક નંબરની એમ. બરાબર નવીનભાઈ?
જોયું ને સાહેબ, પૂરના શેરી જોઈ ને કામ કેમ છે?
હા હા હા, અરે રેડી રેડી હો. જો જો અમારે નવીનભાઈ જો આ ડીડીટી છાંટે છે. જો અહીંયા આખી ડીડીટી છાંટવામાં આવી છે આખું, આપ જોઈ શકો છો. જો અહીંયા પણ આખું સાફ કર્યું.
આની ઉપર સાચી સાહેબ, આની ઉપર
ક્યાં? ના હવે નહીં, હવે બસ બસ રેડી થઈ ગયું. વાહ.
આયા
જે સાઈડની અંદર જો નવીનભાઈ આપણને કહે છે કે અહીંયા છાંટવી છે. જો આ આ ઉત્સાહ છે અમારા નવીનભાઈનો. જો વાહ નવીનભાઈ વાહ.
ઇનામ કઈક દઈ જો કઈ.
હા એ ભગવાન દેશે ઇનામ તને.
હા, ઇનામ દેજો લગન મારી
હા એ
તમારું
હા હા વાહ ભાઈ વાહ.
તમારી સપના.
જો મિત્રો નવીન અમારી ડીડીટી છાંટે છે. મિત્રો આ તમે જોઈ શકો છો નવીનભાઈ જો ડીડીટી છાંટવાનું કામ એનું ઠેઠ સુધી, અને જો આ ડીડીટી છાંટી છે મિત્રો. આ રીતે ડીડીટી છાંટીને અમે આ ઠેઠ આ ઘણા ટાઈમથી આ અમે અઠવાડિયાની અંદરમાં બીજી વાર આપણે નવીનભાઈ આવ્યો ને આપણે અહીંયા જો અઠવાડિયામાં બીજી વાર અમે પછી સફાઈ કરાવીએ છીએ, તમે જોઈ શકો છો.
હા, બીજી દારૂ
અને પહેલાં પણ આઠ દી પહેલાં પણ આવીને અમે સફાઈ કરી હતી અને ટોટલી આજે પણ જો સફાઈ કરીને ડીડીટી છાંટીએ છીએ. જો નવીનભાઈ અત્યારે ટોટલી ડીડીટી છાંટી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો જો આ નવીનભાઈનું કામ એક નંબરનું કામ છે હો ભાઈ. વાહ નવીનભાઈ વાહ, રેડી લ્યો. હાલો, તમે આ લગભગ અઠવાડિયાની અંદરમાં આપણે બીજી વાર આવ્યા છે આ સફાઈ કરવા માટેથી. તમને સફાઈનું કેવું અમારું આ અભિયાન સારું લાગે છે? બરાબર છે ને? તો આ ઘણા ટાઈમથી આ તમે જોશો તો અહીંયા ગંદકી ને કચરો ને આપણે એના માટે આપણે ઘણું બધું આપણે કરેલું, અને આપણને આ અઠવાડિયાની અંદરમાં મને એમ થયું કે ફરી પાછો કચરો થયો છે દામજીભાઈ, તો ફરી પાછા અમે અહીંયા સફાઈ કરીએ છીએ. બરાબર છે ને? બરાબર ને? બસ જો જો દામજીભાઈને પણ સારું લાગે છે, કારણ કે સફાઈ થાય અને રોગચાળો ન થાય. દામજીભાઈ, આ અમારું ટ્રેક્ટર આવે એટલે આખું આ ટ્રેક્ટર ભરી લેવામાં આવશે અને એ જગ્યાએ અમારા નવીનભાઈ જે છે એ ડીડીટી છાંટીને તમને સરસ મજાનું અહીંયા કોઈ મચ્છર ન થાય, બીજું કોઈ ડેન્ગ્યુ કે કાંઈ ઓલું. જો J.C.B આપણે કચરો ભરાવી રહ્યા છીએ અત્યારે, આપ જોઈ શકો છો. જો આટલો બધો કચરો છે આજે પણ દલસડે સાહેબ દવાખાના પાસે, જો આપ જોઈ શકો છો. તો મિત્રો આ કચરો અત્યારે કેસરિયાભાઈ ભરી રહ્યા છે અમારે, કારણ કે આજે આ બીજો પોઈન્ટ છે જીનપરાની અંદરમાં. જો આખું અત્યારે આપ જોઈ શકો છો આ બધો કચરો ને બધો બીજી વાર અમે ભરીએ છીએ. ને અમારા જણ બધે પ્રયાસ કરે છે, કારણ કે પ્લાસ્ટિક જે છે એ જ મેઇન કચરાનો મેઇન ભાગ છે અત્યારે. જો આ બધું એ પ્લાસ્ટિક અત્યારે લેવામાં આવે છે. જો આ બધું જ પ્લાસ્ટિક ભરી લેવામાં આવશે અને આ હુપડીમાં ભરવામાં આવશે અને એ પછી ટ્રેક્ટરમાં જશે. એ જો આ હાથેથી ભરીને આજે જો પોતે કામ કરી રહ્યો છે, આ આ મહેનત છે અમારા નવીનભાઈની.
હે નવીનભાઈ, ભરાવો
શું નવીનભાઈ એકલા કાફી છે તમે?
તો વાંધો ને આપણે હે ભાઈ.
જો નવીનભાઈ અમારે છે ને બધાએ ભાઈ સફાઈ બરાબર થઈ છે ભાઈ અમારી રેડી?
અરે રેડી રેડી રેડી, મસ્ત યાર.
હે કાંઈ હોય તો જરા કહેજો તમે તો સજેશન.
અરે બહુ હાઈ ક્લાસ.
બરાબર છે ને?
હા, અમારે એનો કાંઈ અમારે આભાર છે હવે ભાટીભાઈ.
હો હો ના ભાઈ ના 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 અરે થઈ આ બધું ભરાઈ ગયું છે હવે ટોટલી. સાંજના પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે અમે આપણે જવાનું છે રંગવાળી શેરીમાં, ત્યાં પણ થોડોક કચરો છે એ પણ લેવામાં આવશે. અને હવે અહીંયા બધું જ આપણે સફાઈ થઈ ગઈ છે, એટલે અહીંયા હવે ડીડીટી આપણે નવીન હવે છાંટશે. હમણાં ડીડીટી છાંટવામાં આવે છે અમારો જો નવીન ડીડીટી છાંટે છે, જેથી કરીને કોઈ રોગચાળો ન થાય કે જો આપ જોઈ શકો છો, જો આ ડીડીટી પણ છાંટવામાં આવે છે, એટલે ટોટલી સફાઈ અમે કરી નાખી, આપ જોઈ શકો છો. હવે અમે જાય છીએ રંગવાળી શેરીમાં, જ્યાં પણ થોડો કચરો છે એને પણ ભરી લેવામાં આવશે. એટલે જીનપરાના ટોટલી પોઈન્ટ આજે અમે ક્લિયર કરી છીએ અને એક સ્તુત્ય કાર્ય કરીએ છીએ, જેથી કરીને જો આપ જોઈ શકો છો અહીંયા દવા પણ છાંટવામાં આવે છે, આપ જોઈ શકો છો. જો સામે આ ચારે ચાર દુકાનો છે, શાક માર્કેટ છે, આખો પોઈન્ટ ક્લિયર કર્યો છે. જો નવીન અમારા જો ડીડીટી છાંટે છે, આપ જોઈ શકો છો. જો આ જો બધે જ અહીંયા ડીડીટી છાંટે છે. જો આ રોડ ઉપર પણ અમારે વાહ નવીનભાઈ, અહીંયા આપણે છાંટી દો બધું. જે અહીંયા આપણે જે રહ્યું ને, જો નવીનભાઈનું કામકાજ એક નંબર છે. જો આપ જોઈ શકો છો, જો જો આપ
વાહ વાહ,
વાહ નવીનભાઈ વાહ, જોયું ક્યાંય પણ કચરો ન રહી જાય કે એનું નવીનભાઈ ચુસ્તપણે પાલન કરે છે અને સફાઈના પોતે ખૂબ આગ્રહી છે અને દવા પણ એટલું છાંટે છે કે ક્યાંય પણ જીવજંતુ ન રહીએ. જો આપ જોઈ શકો છો, જો
સુપર સુપર.
જો નવીનભાઈનું કામ ખરેખર ખૂબ સારું છે. જો ઠેઠ સુધી અમારે દવા છાંટી દીધી છે નવીનભાઈએ. જો વાહ નવીનભાઈ વાહ. જો જો આ રંગવારી શેરીની અંદરમાં પણ થોડો કચરો છે, એટલે આજે એ પોઈન્ટ પણ આપણે બાબાઈ આપણે લઈએ છીએ. જો બાબાઈનું સૂચન કાલે હતું કે ખાસ કરીને આશિયાનાવાળો પોઈન્ટ જે છે એ ઘણા સમયથી પેન્ડિંગ છે, એટલે બાબાઈનું સૂચન અમે ધ્યાને લઈને અમે એ પણ આપણે પોઈન્ટ ટોટલ ક્લિયર કર્યો છે. ત્યાં પણ દવા છાંટી છે. પછી આપણે દર્શણીય સાહેબના દવાખાના પાસે એનો પોઈન્ટ પણ આપણે લીધો છે અને ત્યાં પણ ક્લિયર કરી અને નવીન દવા છાંટી છે. જો આપ જોઈ શકો છો, આ આપને બતાવું છું રંગવાળી શેરી જે છે ત્યાં પણ આ થોડો કચરો જે છે એ પોઈન્ટ પણ અમે ક્લિયર કરી છે. એટલે જીનપરાના આજે તમામ પોઈન્ટ જે છે એ અમે આજે ક્લિયર કરીએ છીએ, તમે જોઈ શકો છો આપ. જો મિત્રો, આજે આપણે હમણાં થોડા દિવસ પહેલાં જ અહીંયા આ પોઈન્ટમાં ઘણો બધો કચરો હતો, આજે ફરી પાછા આજે બીજી વાર અમે પાછા આવ્યા છે અને આ પોઈન્ટને જે રંગવાળી શેરી જે છે એને ફરીથી અમે ક્લિયર કરીએ છીએ કે જેથી કરીને કોઈ પણ જે પોઈન્ટ જે છે અહીંયા વધુમાં વધુ આપણે સફાઈ સારી થાય અને વધુ ક્લિયર થાય એ અમારો એક અભિગમ છે. એ ઓલે આજે આઠ દિવસ પહેલાં જ જે આપણે બાબાએ અમે આખો પોઈન્ટ આખો લીધો હતો, સમજ્યા કે નહીં? અને હવે તમે ડોર ટુ ડોર રોજ લ્યો છો એટલે ખૂબ સારી વાત છે કે હવે જો આજે થોડુંક આપણે કચરો જેને કહી શકાય જે આપણે હાથેથી ભરી શકીએ છીએ. જો આજે અમારા બધા જ મિત્રો, શું નામ ભાઈ તારું?
જો મનસુખભાઈ છે, તારું નામ?
દીપક.
જો મનસુખ, દીપક, પછી તારું નામ?
હેમંત, હેમંત.
હેમંત. જો હેમંતભાઈ પણ જો અહીંયા કામ કરી રહ્યા છે. પેલું આપણે બધા જ જો આ નવીન પણ અમારો ડીડીટી છાંટવા માટે એવી ડીડીટી ભરવા ગયો છે ભાઈ. હો, જો આમ જો, જો આ નવીન આવ્યો, જો આમ જો, જો છે ને, જો
આ ઉભો રે ખરી પેલા પરીક્ષા.
હવે સફાઈ થઈ ગઈ છે અહીંયા રંગવાળી શેરીની અંદરમાં. ત્યાં પણ જો નવીનભાઈ અત્યારે ડીડીટી છાંટે છે. અમારો ભાઈ બાપભાઈ પણ જો ડ્રાઈવર કમ સુપરવાઇઝર છે, એની પણ સફાઈ માટેનું ઘણી સૂઝ સારી છે બાપભાઈમાં. જો જો બાપભાઈ પણ જો સૂચન કરી રહ્યા છે કે ભાઈ અહીંયા છંટકાવ થવો જોઈએ, કારણ કે અહીંયા જો ગંદકી થોડીક વધારે છે, અહીંયા સફાઈ થઈ. જો આ બધી જો બસ અહીંયા જો અહીંયા પણ સફાઈ થઈ ગઈ છે, એટલે ટૂંક સમયમાં આ બધી જ અહીંયા આપણે ડીડીટી છાંટી અને બધું જ કરવામાં આવશે. વસંતભાઈ છે, બધા જ અમારા મિત્રો ખૂબ સારી આજે સફાઈ કરી છે ભાઈ. આજે આપણા ત્રણ પોઈન્ટ આપણે ક્લિયર કર્યા છે ભાઈ. જો હાથેથી આજે, કારણ કે અહીંયા J.C.Bની જરૂર નથી, એટલે સલાખામાં ભરીને બધો ટોટલી કચરો લેવામાં આવે છે, કારણ કે સફાઈ જે છે એ સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુતા જે છે મિત્રો. એટલે તમારું આંગણું પણ તમે સ્વચ્છ રાખો અને વાંકાનેરને વધુમાં વધુ સ્વચ્છ બનાવવામાં તમે પણ અમને સહયોગ આપો. જો નવીનભાઈ આજે ડીડીટી છાંટે છે, તમે પણ ઘરને સ્વચ્છ રાખીને તમારું આંગણું પણ સ્વચ્છ રાખો એવી મારી તમને બધાને બે હાથ જોડીને વિનંતી છે. જો આજે આપણે રંગવાળી શેરીની અંદરમાં આપણે J.C.B લઈને પણ આપણે આવ્યા છે અને અહીંયા મેન્યુઅલી પણ આજે આપણે સફાઈ કરી અને આજે આ ટોટલી સફાઈ આપણે અહીંયા ત્રણે ત્રણ પોઈન્ટ આજે આપણે લઈને આપણે ડીડીટી છાંટી છે કે જેથી કરીને કોઈ રોગચાળો ન થાય. આ મિત્રો જો આજે નવીનભાઈનું કામ જો આજ તમે ખરેખર આજે નવીનભાઈએ ખરેખર જે દવા છાંટવામાં દિલ દઈને જેને કહેવાય ને, જો મિત્રો વાહ નવીનભાઈ વાહ. મિત્રો આજે જો મુઠ્ઠા ભરીને જેથી કરીને ક્યાંય પણ જે કોઈ રોગચાળો ન થાય અને ક્યાંય પણ કોઈ ઓલી ન રહે એ માટે થઈને આપણે દવા પણ છાંટીએ છીએ. નગરપાલિકાનું અભિયાન અત્યારે પૂરજોશમાં અમે ચલાવી રહ્યા છીએ કે જેથી કરીને વાંકાનેર ગ્રીન વાંકાનેર બને અને ક્લીન વાંકાનેર બને એવી મારી અભિલાષા છે. અને તમે બધા જ વાંકાનેરના નગરજનો મને સહકાર આપશો આ અમારા અભિયાનની અંદરમાં કે આપણું વાંકાનેર એક દિવસ ક્લીન વાંકાનેર બને અને ગ્રીન વાંકાનેર બને એ માટે થઈને ભાટીયનની તમને બધાને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે બધાને આપને નમ્ર અપીલ છે. જો નવીન ખરેખર ખૂબ સારી આજે ત્રણેય જગ્યાએ અમે ડીડીટી છાંટી છે અને આ બધું જ અમારું જે આજનું અભિયાન જે છે, જો બાપભાઈ પણ અમારા સૂચન કરી રહ્યા છે. હું અમારા દરેક અશોકભાઈ છે. જો મિત્રો અહીંયા પણ સફાઈ થઈ ગઈ છે એટલે અહીંયા પણ ડીડીટી છાંટવામાં આવે છે.